નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. વ્યાજે લીધેલ નાણાંની અવેજમાં જામીનગીરી પેટે મૂકેલ મકાન ભોગ બનનારને અંધારામાં રાખી મકાન પોતાના નામે કરી લેનાર ઈસમ પાસેથી ભોગ બનનારને પોતાના મકાનનો રિવર્સ દસ્તાવેજ કરી આપવામાં મદદ કરતી અરવલ્લી જિલ્લા પોલીસ. ભોગ બનનાર કૃપાબેન કનૈયાલાલ જોશી, રહે પાવન સિટી, મોડાસા. તેઓની જ પાવન સિટી સોસાયટીમાં રહેતા મુકેશભાઈ રામલાલ સિંધીના સાથે પરિચય થતાં કૃપાબેને ભા તેઓના ભાઈને વિદેશ જવા માટે અઠ્યાવીસ લાખ રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં આ મુકેશભાઈ રામલાલ સિંધીએ અઠ્યાવીસ લાખ રૂપિયા વ્યાજે આપેલ, પરંતુ આ મુકેશભાઈ રામલાલ સિંધી કૃપાબેન કે જેમના પતિ વિદેશ રહેતા હોય તેમજ તેમના માતા પિતા પણ વયોવૃદ્ધ હોય, તેનો લાભ લઈ મુકેશભાઈ રામલાલ સિંધી અઠ્યાવીસ લાખ રૂપિયા વ્યાજે આપેલ તેની જામીનગીરી પેટે કબજા વગરનો બનાખત કરવો પડશે તેમ કહી કૃપાબેનની માલિકીનો પાવન સિટી મોડાસા ખાતે આવેલ મકાનનો દસ્તાવેજ કૃપાબેનને અંધારામાં રાખી પોતાના નામે કરી લીધેલ. કૃપાબેનને જાણ થયેલ તે પછી કૃપાબેને પોતાની રીતે આ મુકેશભાઈ સિંધીને તેઓની પાસેથી વ્યાજે લીધેલ અઠ્યાવીસ લાખ વ્યાજ સહિત પરત આપવાની વાત કરેલ, તેમ છતાં મુકેશભાઈ સિંધીએ કૃપાબેનને તેઓનું મકાન આજ દિન સુધી પરત આપેલ નહીં. જેથી આ કૃપાબેન ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગરનો સંપર્ક કરતા માનનીય ગૃહમંત્રી શ્રીના સૂચના અનુસાર અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ એન જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ અરવલ્લી પોલીસે મધ્યસ્થી કરી બંને પક્ષોને સમજાવટ કરતા કૃપાબેન તથા મુકેશભાઈ સિંધી વચ્ચે સમાધાન થતાં કૃપાબેનનું મકાન આ મુકેશભાઈ સિંધીએ પરત આપી રિવર્સ દસ્તાવેજ કરાવી આપતા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગરના હસ્તે કૃપાબેનને તેઓની માલિકીના મકાનના અસલ દસ્તાવેજ અંતર્ગત પરત સોંપવામાં આવ્યા. આમ ભોગ બનનાર કૃપાબેનને પોતાનો મકાનના દસ્તાવેજ પરત કરાવી આપવા પ્રશંસનીય કામગીરી કરતી અરવલ્લી જિલ્લા પોલીસ.